સુરત પોલીસ દ્વારા હાલમાં રોંગ સાઈડમાં ચાલતા વાહન ચાલકો સામે દંડની કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે આર્થિક તંગીનો સામનો કરતા લોકો દંડ ભરવા મજબૂર હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. વરાછામાં ટ્રાફિક પોલીસ દ્વારા એક રોંગ સાઈડમાં આવતા વ્યક્તિને પોલીસે અટકાવ્યો હતો અને દંડ ફટકાર્યો હતો. વાહન ચાલકે દંડની ભરપાઈ કરવા 10 રૂપિયાના સિક્કા આપ્યા છે, જે ગણવા પોલીસના જવાનો કામે લાગી ગયા હતા. સુરત પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવની શરૂઆત કરવામાં આવી છે. રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકોને જાગૃત કરવા સાથે સ્થળ દંડ પણ ફટકારવામાં આવી રહ્યો છે. સુરત શહેરમાં અલગ અલગ 80 જેટલા પોઈન્ટ પર પોલીસ દ્વારા રોંગ સાઈડ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જ્યાં રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકોને અટકાવી જરૂરી કાગળિયા તપાસી દંડ ફટકારવામાં આવી રહ્યો છે. છેલ્લા 3 દિવસમાં 150થી વધુ વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો છે અને 500થી વધુ લોકોને જાગૃત કરાયા છે. વાહન ચાલકો દ્વારા રોંગ સાઈડમાં ચાલવા છતાં બહાનાઓ જણાવવામાં આવ્યા હતા, જ્યારે એક વાહન ચાલકે તો દંડની રકમ 10 રૂપિયાના સિક્કામાં ભરી હતી. વરાછા વિસ્તારમાં ટ્રાફિક પોલીસ દ્વારા રોંગ સાઈડ ચાલતા વાહન ચાલકો વિરુદ્ધ ડ્રાઈવ ચલાવવામાં આવી હતી. આ દરમિયાન રોંગ સાઈડથી આવતા વાહન ચાલક શૈલેષ સાપરાને ટ્રાફિક પોલીસ દ્વારા અટકાવવામાં આવ્યો હતો. ત્યારબાદ તેની પાસેથી દંડની વસૂલાત કરવામાં આવી હતી, જેમાં તેણે 10 રૂપિયાના સિક્કાઓ આપ્યા હતા, જેથી ટ્રાફિક પોલીસ પણ 10 રૂપિયાના સિક્કાઓ ગણતા થઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે હમણાં જ રાજ્યના ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે જે પણ વાહન ચાલકોએ 100 કરતા વધુ વખત ટ્રાફિકના નિયમોનો ભંગ કર્યો હશે તેવા તમામ વાહન ચાલકોનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવશે. ત્યારે હવે જોવું એ રહ્યું કે પોલીસની કડકાઈથી સુરતીઓ ટ્રાફિકના નિયમોનું પાલન કરશે કે પછી પોતાના નિયમો પ્રમાણે વાહનો ચલાવશે. Bureau report, S24 news, Surat.